નમસ્કાર મિત્રો, medicine nine Gujarati ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જાંબુના ફાયદા વિશેની વાત કરવાના છીએ. જાંબુની અંદર ઘણા બધા ન્યુટ્રિશન્સ હોય છે. તેની અંદર વિટામિન સી અને વિટામિન એ વધારે પ્રમાણમાં હોય છે. જાંબુની અંદર ઘણા બધા મિનરલ્સ પણ હોય છે. તેમાં પોટેશિયમ અને આયરન વધારે માત્રામાં હોય છે. જાંબુની અંદર એક ખાસ પ્રકારનું એન્ટીઓક્સિડન્ટ હોય છે, જેનું નામ છે એન્થોકાઇનિન, જે આપણી બોડીની અંદર ડેમેજ સેલ્સ હોય છે તેને રિપેર કરે છે, નવા બનાવે છે, જેથી આપણા શરીરમાં નવી ઉર્જા મળે છે. જાંબુની તાસીર ઠંડી હોય છે, એટલે જ તેને ગરમીની ઋતુમાં ખાવામાં આવે છે. ચોમાસાની ઋતુ શરૂ થાય તે પહેલાં અને ચોમાસા દરમિયાન જાંબુ માર્કેટમાં જોવા મળે છે. સૌથી પહેલો ઉપયોગ છે ડાયાબિટીસ માટે. જે લોકોને ડાયાબિટીસ વધારે પ્રમાણમાં હોય તે લોકો જાંબુ ખાઈ શકે છે. જાંબુનું ફળ, તેનો ઠળિયો અને પાંદડા, આ ત્રણેયનો ઉપયોગ તે કરી શકે છે. ઘણા લોકો જાંબુના ઠળિયાને તપાવે છે, પછી તેનો પાવડર કરી નાખે છે અને આખા વર્ષ દરમિયાન તે પાવડરનો ઉપયોગ કરતા હોય છે. જાંબુ ખાવામાં આવે તો ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે, શુગર લેવલ નીચું આવે છે. બીજો ફાયદો છે વેઇટ લોસ માટે. વધારે વજનવાળા લોકોને જાંબુ ખાવા જોઈએ. જાંબુમાં કેલરી ઓછી હોય છે અને ફાઇબર વધારે પ્રમાણમાં હોય છે. તેને ખાવાથી પેટ ભરેલું રહે છે, વધારે ખાવાનું મન થતું નથી અને સાથે પાચન શક્તિ વધારવાનું પણ કામ કરે છે. ત્રીજો ફાયદો છે સ્કિન હેલ્થ માટે. જે લોકોના મોઢા ઉપર ખીલ વધારે હોય છે, ચામડી પર કાળા ડાઘા થઈ ગયા છે, કરચલી થઈ ગઈ છે અને ચામડી શુષ્ક અથવા તો ડલ પડી ગઈ છે, તો તેવા લોકોએ પણ જાંબુનું સેવન અવશ્ય કરવું જોઈએ. ચોથો ફાયદો છે લોહીમાં હિમોગ્લોબિન વધારવા. આપણા લોહીમાં હિમોગ્લોબિન વધારવા માટે જાંબુ વપરાય છે. હિમોગ્લોબિન આપણા શરીરના તમામ ભાગોમાં ઓક્સિજન પહોંચાડવાનું કાર્ય કરે છે. જો હિમોગ્લોબિન ઓછું હોય તો શરીરમાં કમજોરી અને થકાન જેવો મહેસૂસ થાય છે. પાંચમો ફાયદો છે કે જાંબુ ખાવાથી જે લોકોને દાંતના પેઢામાંથી લોહી નીકળતું હોય તો તેવા લોકોએ જાંબુ અવશ્ય ખાવું જોઈએ. સો ટકા ફાયદો થાય છે. પાયરિયા જેવી બીમારી હોય તો તેવા લોકોએ પણ જાંબુ ખાવું જોઈએ. છઠ્ઠો ફાયદો છે હાઈ બ્લડ પ્રેશરવાળા લોકો માટે. જે લોકોને હાઈ બ્લડ પ્રેશર હોય છે તેને ઓછું કરવા માટે અથવા તો નિયંત્રિત કરવા માટે જાંબુ ખાવા જોઈએ. જાંબુની અંદર રહેલા ઘટકો શરીરમાંથી સોડિયમ ઓછું કરે છે. મીઠાની અંદર સોડિયમ હોય છે, એટલે કે સોડિયમને ઓછું કરે છે, જેથી બ્લડ પ્રેશર નિયંત્રિત રહે છે. તો આ હતા જાંબુના ફાયદાઓ. જાંબુ અવશ્ય ખાવા જોઈએ, પણ લિમિટમાં ખાવા જોઈએ. વધારે પડતા જાંબુ ખાવામાં આવે તો શરીરમાં વાયુ વધી શકે છે, એટલે દિવસના બસોથી અઢીસો ગ્રામ જેટલા જ જાંબુ ખાવા જોઈએ. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, medicine nine Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ, નમસ્કાર.